અલ્યા તેતરા, આ ઉત્તરાયણ આવી હન, માહોલ કેવો છે જોજે.
હા બોલો. માહોલ તો સારો છે, શું કરશો?
હા અલ્યા બધા જલસા કરીને આપણે બે એમને રહી ગયા લ્યા.
કોઈ છે જલસાનું જો હોય તો ગોઠવો, સારું જો હોય તો.
હા ગોઠવવું પણ મારું બેટું કરશે હો.
હા, જો તમારે કોઈ લેબુજી ઘેર.
લેબુજીના ઘેર જાય. અરે એ તો ગમે તેમ પૂછ્યો.
હા, હારો.
એ માડી, પેલા લેબુજી ઘર પાડી તું? હા હા માડી, આપણે પેલા લેબુજી ઘર પાડી તું? એ મણા હા.
ઘર ચેટલું શેઠું હવે?
અલ્યા ભત્રીજા આર્યું પેલું દેખાયા.
એટલું કરે.
હા હા એનું જ છે. લેબુજી, એ લેબુજી,
અભી મજા આયેગા ના ભીડો.
એટલે કોણ સાહેબ બફોરોનો ભિખારી ઉડવા દેતો નહીં મારો બેટો કોણ છે? કયો ભિખારી હે લે? હા હા હા, ઊંઘ બગાડી બપોરોની, ખરાબ બપોરોની. કોણ છે ભાઈ? એટલે આ તો પેથો, એટલે ઘણા વર્ષે દેખોડો યાર.
હા લેબુજી, હા રામ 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 રામ.
આવરા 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 આવરા, રામ રામ રામ.
હોગે સોગે.
હા, શાંતિ.
હા શાંતિ શાંતિ.
આ કોને લાયા છે?
હા માર ભત્રીજો યાર.
એવું હોય ઘણો મોટો થયો લાગે છે.
હા હા તાણા
શાંતિ, બૈરું બીજું મજા?
હા બધો વગર.
ડોશી દોત તો પડી ગયા છે હવે.
અલ્યા પડી જવાના શું કહેવાનું કે છે.
અરે પડી ગયા.
હા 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 તાની જ વાત છે ને ગોડા દાદા તો.
એ ઘણા વર્ષે મળ્યા હો. આપણે સુરત ભેળા હતા, હીરાગા હતા. તાના હવે મેળ પડ્યો હોય. બેહો.
હા
શું બોલો બીજું, શાંતિ?
બેસ ભત્રીજા બેસ.
મહેમાન શાંતિ?
હા શાંતિ.
બીજું ઉતરાણ બુતરાણ કેવી આજ તમારી?
અલ્યા આ ઉતરણ તો હવની હારી, પણ અમારી કોઈ બરોબર લાગતી ના મન.
મને તો ડોશી ખાવા જ દેતી નહીં.
અચ્છા તારા અમે મોડ મોડ માહલો કરી કરી આયા હો બાર બોલ.
એ તમને ખબર જ છે, તમે તો હા એટલે ડોશી તો ખાવા દે, પણ મને તો હમણાં ખાલે કે આજ ચોય જાવું નહીં.
હા તને કીધું તો મેં પેલા વાટમાં હતા ખબર હે?
ઓ ભાઈ, હે લેબુજી.
હે હા એ રે અમે ભેળા હેરા ગયા હતા ગોડા આમ દોતે પડી ગયા આમ એવા ઘસાય કે વાત છોડ દે.
સુરતમાં તો ખૂબ જલસા.
તાણા સુરત નો જલસા એટલે અરે આમ ઊંધા પડી ગઈ.
લે ડોશી, લે ડોશી, લ્યા પેથાજી, તે બેહો. એ હે ને એ થોડું ઓછું હોભળાય ને એટલે હું જઈને આવું ભાઈ, કદાચ મળે છે.
હા ચલો.
હો, પોણી લઈને આવું. લેવો. એ ડોશી તો હજી પોણી લાય તો ડોશી. એટલે આ એ બેરું હે ને, એક તો હોભળતું હે ને, કોઈ પરુણું આવે તો મારે શું કરવાનું? એ લ્યો. શું કરે હોભળતી ના? આ હોભળા હિંમત ના, મારે જ લાવવું પડશે પોણી.
એટલે પરુણો, માર તો એવી ડોશી ભીખોણી ન બોલો વાત.
હા. ચાલ.
હમણાં કોને જ જતા રહ્યા. પાણી પીવો, પાણી પીવો. હાડો, તમારે કોક મહેમાન થયા હોય તો સગવડ કરવી પડશે. પીવો મહેમાન. બીજું બોલો, છોકરો મજા મજા?
હા, બતાવો. હા, આ તો બધો રેડી.
ડોશી મજા આવે?
હા, ડોશી તો વાત છોડો તો આમ ડિસ્કો કરે એવી ડોશી.
એવી ને એવી જ છે, એવી ને એવી જ છે.
હા હા, જોરદાર અરે એવી ને એવી યાર, એવી ને એવી.
સુરત હતા એવી ને એવી. મારે એવી ને એવી પણ ખાલી દોધ પડી ગઈ.
હા, અલે તો વાતી વાળા ત્રણ ચાર દો નંખાઈ બધા.
તો કસા નંગાવ્યું હાલો આવું જરૂર હે. હવે ડોહો બનાવીને બે જણા પીએ ને ખાઈએ ને જલસા કરીએ.
એ કાકા, જેના માટે એના માટે કોક હવે
બીજી હશે કહું.
તાણે કાકા, આ તો શેના માટે આયા તમને ખબર હતી? આ તો ઉત્તરાયણ છે.
વાહ વાહ.
તમે કહેતા હતા મારો દોસ્તાર આવો છે, કોકા તને હવે.
હા, એટલે વાત કરી હો ને.
હા, પેલી ડોશી હોભળીને જાય વાનું હતો.
તો બેરી લ્યા.
લે, એ તો એનાથી કોણ પૂરું જઈને બે કોણ નંખાવશે ને તાણો બેતા જ પડશે. એ તો ચિંતા છોડ દે તું.
હા બોલો.
હા, કીધું
લ્યા એ તો વસ્તુ યાર હું વાપરતો નહીં. હવે ઘણા દાડે દોસ્તાર આવ્યો, હવે મને શકન મળ્યો, હવે મારે કોક કરવું પડશે. કોકના મેકલ્યો તો એમ થાય. તમારું પેલું હોન આજ ઉત્તરાયણના દાડે દારૂ પીવાની ઈચ્છા થઈ એટલા રે લેવા મેકલ્યો કોકના, પણ હવે મારે જાતે જ જવું પડ્યું. તો તમે હે ને, તમે એમ કરો, કોઈને ખબર ના પડે, આપણા કુવા ઉપર જતા રહો, બરોબર?
કોક કરો
अभी मजा आएगा ना भिड़ो।
જમીન તો હારી લે.
ઓલે આ લંબા પડજો. આ જો, આ પેલા જો, આ ઘણી બધી હન મારો.
ક્ષેત્ર કા આ લેબોજી તો ક્ષેત્ર બેત્ર ઘણો મોટો લે.
હા ભત્રીજા બોલ. વાહ, આ ઘણું છે. હજુ આ પેલ છે પેલા સુધી લે, પેલી ને બધી જમીન લેબુડાની છે બધી.
આ તો ઓહો હો, આટલી મોટી જમીન ને લે.
હા બધી. એટલે હમણાં હું આવ્યો. એટલે જો આ ડુંગળી છે મોટી મોટી, આપણે જાતા કડી કરવા લઈ જાવ તો લહણ છે ને આપણો રેગણો રેગણો જ જો. આ શું ઘર ઘર જોરદાર. હા, ઓહો, પતરો બતરો જોરદાર છે.
એટલે કાકા, પેલો હોશ બનાવે લે, નાવા મને એવું લાગે લે શું.
હા, વાહ વાહ, આ તો સ્વિમિંગ પુલ બનાવ્યો જો.
એટલે આ ઉત્તરાયણ માલનો સ્ટોક કર્યો, કોઈ ઘરે આવતું નહીં.
એટલે આ પેલા દોસ્તારો એ માલ મંગાયો હે ને માલ લેવા જવું પડશે. મારું બેટું હું કદી પીતો નહીં, કઈ દાડી ભાળ્યું નહીં. હવે ચિત્રા જવું, કોઈ ભાડા ન તો સારી વાત છે ને, મારો ભાઈ મારી નોખે એમ છે. હવે પોલીસ આવી, હવે મારે શું કરવું? કોઈક આઈડિયા કરવો પડશે ને, મારો ભાઈ મારી નાખશે. તો હોમાં અડ્ડો છે પાછો, અને હું લેવા જાય કદી વાપરતો શું નહીં. મારે કોક આઈડિયા કરવો પડશે. હેડ બેટા, હેડ હેડ. લઈ આલ ચોકલેટ, ચોકલેટ લઈ આલ, ચોકલેટ, ચોકલેટ, એ ચોકલેટ, ચોકલેટ.
પેલા લેબુ ભરે તે કોક છોડી લઈને નાઈ ગયા.
કની છોડી નહીં લાગ્યા હતા, મારા ધોળામાં ધૂળ નોસી છે. આ મને ગામમાં કોઈ રહેવા નહીં દે લ્યા. આ ચમ પેટો ચાણા હાથમાં આવે, મારું નાક કાપ્યું, ગઢપણમાં મારું નાક કાપી નાખ્યું છે. હું કના કહું જઈ અને મને ગામમાં કોઈ હેડવા નહીં દે. મારા ભાઈઓ, હું શું કરું? આ ચોક પકડું જઈને શું કરું લે? આ કકની છોડીઓ લઈને ચમ નાહી જતા હશે લ્યા. અરે ઓ અરે આ મારા લેબુડા તો હવે લેબુડો આવે ને તો એના ભાજી નાખું, પગ બગ બધા ભાજી નાખું લેબુડા. મારા ભાઈઓ કને જવું અને પૂછું વાહમો જઈને કે ભલા લેબુડાને ભાળ્યો હકે ના ભાળ્યો? કો વાહમો તો આવ્યો પણ છો લેબુડો દેખાતો ના. હા, હવે તો પેલા ખેમાબાના ઘેર જવું કે એ રે કોક વતાડી જવું. હવે મારે તો કોઈમાં હંપ રહ્યો ને હવે શું કરું? મારો લેબુડો, મારો બેટો લેબુડો, ખેમાબા, મારો પેલો લેબુડો, મારો હું ચોક કના મોઢું વતાડું? એટલે હેડો આપણે ભેગા થઈ આ મારા લેબુડાના કોક કીએ લેબુડો મારો બેટો તો શું કરું?
પણ નીચ કઈ ભાળ્યો જ નથી.
અલા પણ હવે તમે ભાળ્યો નહીં, હું કને જઈને કહો? આ લેબુડો મારો બેટો કોઈ કાબુમાં રહેતો નહીં.
અરે ખોળી કાઢો.
હા, હવે ખોલવા જાઉં તમે. લેબુનો ભાયો, લેબુ બે દાડાથી કોક મારે કુકવા રાડ ઉઠી છે, કોકની છોડીને લઈને નાઠો છે મારો બેટો. હા, મારા વાહમાં કને જઈને મોઢું બતાડવું? હા, મારા ધોળામાં તાણા ચો હોગો, ચો જઈને હોગો?
ના ભાઈ, જોયો ને લેબુનો.
મારે હવે કને પૂછું? ભરતભાઈ, હા, પેલા લેબુડાને ભાળ્યો? એટલે ગલબાભાઈ, તમે ભાળ્યો કે ના ભાળ્યો? ભાઈઓ કને બેહું અને આવા તો લેબુડાની વાત છે, બધા ભાઈઓ ભેગો થઈને ઠપકો આલશું ને. હા, એ ભગવાન, આ શું કરું લેબુડાને તો મારા.
એટલે આ મારી ખોટી વાતો થઈ ગઈ છે. મારું ભાઈ મારું શું કરશે એ જ મને ખબર ના. મારી નાનો ખતો ભાઈ, મારી ખોટી વાહમાં વાતો થઈ ગઈ, કોકને લઈને નાહી ગયો, નાહી ગયો.
એટલે લેબુડા તું જો જતો લે.
અલે હોભળો લે, અલે બાપુજી હોભળો તો ખરું લે.
મારી ઇજ્જત ના
પણ મારી વાત તો હોભળો લે.
તું જો જતો
આ બાપુ, આ બાપુજી,
નહીં લે.
આ બાબા,
તું કની છોડીને લઈને જતો લે.
અરે બાપુજી, અરે મારી વાત તો હોભળો લે. અલે મારી વાત તો હોભળો લે. લે મારે એ બાપુ, એ ભાઈ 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 ભાઈ, એ ભાઈ, મારી વાત હોભળો, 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 મારી વાત હોભળો.
મારા બેટા શું બોલ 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 તું બોલ.
હા, શું થયું? મને એમ તો કોઈ ચમ મારો પણ
તું કની છોડીને લઈને જોતો લે? કની છોડીને લઈને જોતો?
કોને કીધું આવું?
અલે મા વાહમાં વાતો છે લે, મારી વાતો મારા દ્વારામાં ઢોંઢ નથી લેતી, તને ખબર તો શું વાત કે?
એટલે ભાઈ, પણ મારી વાત તો સાંભળો પેલી.
બોલ બોલ.
એટલે મારા દોસ્તાર બે આયા હતા કે
અરે તારા દોસ્તો ચો ચો દોસ્તો નો મતલબ શું લે આજુ તું?
હું યાર વસ્તુ લેવા ગયો તો, આજ ઉતરાણ હતી કે હું તો કદી લેતો નહીં, એટલે તાર બીકમાં નહીં હું લેવા ગયો તો કે એટલે વચમાં પોલીસ આવતી હતી, એટલે એક સોડી નેની હતી, એને લઈને દોડ્યો તો.
હા, એટલે હા, એ છોડીને હેર છોડીને જઈને મૂચ્યા ને ઘેર છોડીને મૂકી ના તો મારી આબરૂજી એનું શું કરવાનું?
એ તો મેચી ના આવ્યો કહીએ, પણ એ નેની સોડી હતી. આ બધી વસ્તી ખોટી વાતો કરી નો, એ મારી ના મને.
એટલે શું વળી?
નેની છોડી હતી, નેની એ તો તમે ગયડા હોય, બુદ્ધિ જ નહીં.
ઓ ગયડા ખબર ના પડે, મારી મારી ધોળામાં ધૂળ પડે, મારું નાક કાપવો છે તું તને ખબર પડે?
પણ પેલી પોલીસ આવી હતી એટલે પેલી નેની છોડી રમતી હતી ને હું લઈને નાઠો પડો એટલે વસ્તી કે છોડી લઈને આવી ગયા, છોડી લઈને આવી ગયા.
પોલીસ આગળ છોડી લઈને ના ઉભા રહ્યા, છોડી લઈને નાહી ગયા, એમ છોડી લઈને નાહી ગયા હતા.
પણ નેની છોડી હતી, તમારે પૂછવું તો પડે કે ચેવડી હતી કે હું હતું કે ઈવડમ ભાઈ ધોકા લઈ લઈ પડી જો.
પણ યાર ધોકા મારવા પડે આજના છોકરા તો ધોકા ના મારજો, મારા બેટા હોમાં થાય. આજના છોકરા તો કાબુમાં નહીં રહેતા.
પણ નેની છોડી હતી, નેની.
અરે પણ એની તો બધી નેનાથી મોટી થાય.
થઈ ગયો ને આના લેબુજી કણ આપણે લેબુજી ક્ષેત્રમાં કઈ ના બેઠા હો તો આયો છે ને નજીક.
હા, ઘણો ટાઈમ. મને લાગે નક્કી છેતરી જો આ કાળો મોઢો જ નીકળો આ.
તમે તો ઉતરેણ બગાડી તાણે.
અલે આ તને હેડ એમ કર, આપણે ઘેર જાય હેડ કોક.
હું હવે કોઈ કોમ ના કરે કાકા, તમે તમારી બુદ્ધિ આવી કાકા.
હા, તો અલ્યા હલકા નકામી નીકળ્યા હતા.
તાણ બસ હડો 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 ઘેર હવે.
અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો,
કોમેન્ટ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.